નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવ તળિયે પહોંચતા સહાય પેકેજની માંગ કરવામાં આવી. સાવરકુંડલા પંથકમાં મિત્રો ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરનારા ખેડૂતો હાલ અત્યારે ભારે અને આર્થિક સંકડામણમાં મુકાયા છે. તૈયાર પાક મિત્રો બજારમાં વેચવા જતા પ્રતિ 20 કિલોના ભાવના માત્ર રૂપિયા 70થી લઈને 130 રૂપિયા મળી રહ્યા છે, જે મિત્રો ખેતી ખર્ચ કરતા પણ ઘણા ઓછા છે. અત્યારે મિત્રો મોંઘા બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ અને મજૂરી ખર્ચને લીધે ખેડૂતોને એક મણ ડુંગળીનો ઉત્પાદન ખર્ચ આશરે મિત્રો રૂપિયા 200 રૂપિયા સુધી પહોંચી જાય છે. આ વર્ષે મિત્રો પ્રતિકૂળ વાતાવરણના કારણે ઉત્પાદન પણ ઓછું થયું છે. તો ઉપરથી મિત્રો ઉનાળાની ગરમીને લીધે ખેડૂતો પાસે સંગ્રહ માટે કોઈ પણ વ્યવસ્થા ન હોવાથી મિત્રો તેઓને નીચા ભાવે ડુંગળી વેચવાની ફરજ પડી રહી છે. તો ગોડાઉનનું ભાડું પણ પોસાય તેમ ન હોવાથી ખેડૂતોને આર્થિક સ્થિતિ અત્યંત મિત્રો દયનીય બની છે. ત્યારે મિત્રો તાલુકા ભાજપના મહામંત્રી ચેતનસિંહ માલાણીએ આ અંગે સરકારને રજૂઆત કરી અને ડુંગળી પકવતા ખેડૂતો માટે તાત્કાલિક અને મિત્રો જલ્દીથી આર્થિક સહાય પેકેજ જાહેર કરવા વિનંતી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાતમાં 21મી એપ્રિલથી એટલે કે મિત્રો 21મી તારીખથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોને આર્થિક નુકસાનીથી બચાવવા અને તેમની આવક વધારવાના ઉદ્દેશ સાથે જ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંકલ્પને સાકાર કરવાના ભાગરૂપે રાજ્યમાં મિત્રો આગામી તારીખ 21મી એપ્રિલથી ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. દર વર્ષે ભારત સરકારની પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે, જેના પરિણામે મિત્રો ખેડૂતો નિશ્ચિત થઈને મિત્રો વિવિધ પાકોનું વાવેતર કરી શકે છે. ચણા અને રાયડાની ખરીદી અંગે વાત કરતા મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારે વર્ષ 2024 અને 25ની રવિ સિઝન માટે ચણાનો ટેકાનો ભાવ રૂપિયા 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા તો 1130 રૂપિયા પ્રતિ મણ અને મિત્રો રાયડાનો ટેકાનો ભાવ રૂપિયા 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તો રૂપિયા 1190 રૂપિયા પ્રતિ મણ જાહેર કરાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોનને લઈને મોદી સરકારની મોટી જાહેરાત. કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેથી મિત્રો મદદથી લોકો પોતાનો કારોબાર શરૂ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના પણ આ કેટેગરીની સ્કીમ છે. આ યોજના હેઠળ મિત્રો બેંક લોકોને સસ્તા વ્યાજ દર પર 20 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. મહત્વની વાત એ છે કે આ લોન કોલેક્ટર ફ્રી હોઈ શકે છે. મહત્વનું છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણે 23 જુલાઈ 2024ના કેન્દ્રીય બજેટ 2024 અને 25 દરમિયાન લોન લિમિટ વધારી અને 20 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. આ નવી મર્યાદા 24 ઓક્ટોબર 2024થી લાગુ થઈ ગઈ છે. જેમાં મિત્રો મુદ્રા લોન માટે 4 કેટેગરી હોય છે, જેમાં શિશુ, કિશોર, તરુણ અને તરુણ પ્લસ રહેલું છે. દરેક કેટેગરી માટે લોનની રકમ અલગ અલગ હોય છે. જેમાં મિત્રો શિશુ લોન લેવા માટે 50,000 રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો. તો કિશોર લોન લેવા માટે 50,000થી લઈ 5 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. તો તરુણ લોન માટે 5 લાખ રૂપિયાથી લઈ 10 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. તો મિત્રો તરુણ પ્લસ પર 10 લાખ રૂપિયાથી લઈને 20 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સુરેન્દ્રનગરમાં ખેડૂતોની મહારેલી. આગામી 21 એપ્રિલ 2025ના રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલા પાક નુકસાન અને મિત્રો ડીએલઆર કચેરીની કામગીરીના મુદ્દે ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મિત્રો નેશાદભાઈ સોલંકીના જણાવ્યા અનુસાર અતિવૃષ્ટિથી મિત્રો ખેડૂતોના પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. તો ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. તો તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી સમયની અંદર મિત્રો ખેડૂતોને વહેલી તકે મિત્રો વળતર મળવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો વધુ એક મોટો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપીને આ ક્ષેત્રે દેશમાં શ્રેષ્ઠ યોગદાન આપવાના લક્ષ્ય સાથે મિત્રો ગુજરાત સરકારે આજે ગુજરાત મિત્રો સ્પેસ ટેક પોલિસી 2025 અને 30 જાહેર કરી છે. આ પ્રકારની પોલિસી જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. પોલિસી અંતર્ગત મિત્રો ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે મિત્રો ભાગીદારી કરીને રાજ્યમાં મિત્રો સ્પેસ ક્ષેત્રમાં ઉદ્યોગોને વિકસાવવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, સુરેન્દ્રનગરમાં ખેતરો તળાવમાં ફેરવાયા. સુરેન્દ્રનગરના મિત્રો દસાડા તાલુકામાં નર્મદા કેનાલો પાણી ખેતરોમાં ફરી વળ્યું છે. નર્મદા કેનાલ ઉભરાતા 600 વીઘા જમીન પર પાણી ફરી વળતા ખેતરો તળાવમાં ફેરવાયા હતા. સૌથી ચિંતાજનક બાબત એ છે કે જ્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની જરૂર હોય છે ત્યારે તેમને પૂરતું પાણી મળતું નથી. તો નર્મદા શાખાના અધિકારીઓને બેદરકારીના કારણે મિત્રો લગભગ 500થી લઈને 600 વીઘા જમીનમાં ધોવાણનો ભય ઊભો થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાએ તોડ્યા બધા રેકોર્ડ. સોનાનો ભાવ આજે મિત્રો તમામ રેકોર્ડ તોડીને સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે મિત્રો પહોંચી ગયો છે. આજે મિત્રો દેશના મોટાભાગના રાજ્યોમાં સોનાનો ભાવ મિત્રો 97,700 રૂપિયાને પાર કરી ગયો છે, જે મિત્રો સોનાનું ઉત્તમ સ્તર રહેલું છે. આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી આજે 100 રૂપિયા સસ્તું થઈને 99,900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. વૈશ્વિક મંદી અને વેપાર યુદ્ધના ભયને કારણે મિત્રો સોનાના ભાવ સતત વધી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યા નહીં રહે, ટોલ ફ્રી નંબર જાહેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના મિત્રો તમામ શહેરી વિસ્તારોની સાથે જ ગ્રામીણ વિસ્તારોના પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ નથી માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિરાકરણ માટે ટોલ ફ્રી નંબર 1916 સેવા પણ ઉપલબ્ધ કરાવી શકો છો. એટલે કે મિત્રો જો તમારા ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાલીઓ માટે આવ્યા સારા સમાચાર. આરટીઈમાં એડમિશન માટે વધુ એક નવી તક. આરટીઈમાં અમાન્ય થયેલા અરજદારોને વધુ એક તક આપવામાં આવી છે. રદ થયેલા અરજદારો ફરી અરજી કરી શકશે. તેમજ ડોક્યુમેન્ટના ભાગરૂપે એટલે કે ડોક્યુમેન્ટના અભાવે તેમજ મિત્રો ડોક્યુમેન્ટના અભાવે જેની અરજી રદ થઈ હશે તે અરજદારો પણ 3 દિવસ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. એટલે કે 21થી લઈને 23 એપ્રિલ દરમિયાન સમયગાળો આપવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના જાહેર. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં મિત્રો બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજના અંતર્ગત 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે મિત્રો એકમ દીઠ ખર્ચના મહત્તમ મિત્રો 50% સહાય તેમજ મિત્રો મહત્તમ રૂપિયા 397 લાખ સુધીની સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને મિત્રો ક્રેડિટ લિંક બેંક સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે.
આ યોજના મિત્રો નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો કુલ રૂપિયા 50 કરોડની માતબર રકમ પણ ફાળવવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા મળશે 15,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેમને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર મિત્રો ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના મિત્રો પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1,20,000થી ઓછી હોવી જોઈએ. ખાસ મિત્રો અરજદાર પાસે બીપીએલ કાર્ડ, રેશનકાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે મિત્રો લોટ મિલ અથવા તો જે પણ સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ મિત્રો 15,000ની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ વ્યાજ આપવા માંગ કરાય. મિત્રો ખેડૂતોના હિતમાં 3.3 લાખ રૂપિયા સુધીને ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0%ના વ્યાજ દરથી લોન આપવામાં આવે છે. જ્યારે મિત્રો રેગ્યુલર ધિરાણ ભરનાર મિત્રો ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સહાય જમા થતી હોય છે અને આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા મિત્રો મળતી વ્યાજ સહાય મિત્રો છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટા ભાગની મિત્રો રાષ્ટ્રીયકૃત બેંકોમાં મિત્રો વારંવાર ખેડૂતો દ્વારા આ અંગે ફરિયાદ પણ કરવામાં આવતી હોય છે. આ અંગે મિત્રો તાત્કાલિક ખેડૂતોને મિત્રો વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી મિત્રો રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં ખેડૂતોની દેવા માફીની માંગણી વારંવાર. ગુજરાતમાં લાખો ખેડૂતો હાલ અત્યારે દેવામાં ડૂબેલા છે, તો ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે. તો દેશના ખેડૂતોની વાત કરીએ તો મિત્રો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. સૌથી વધારે દેવું મિત્રો રાજસ્થાનના ખેડૂતોને માથે છે. રાજસ્થાનના મિત્રો 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને મિત્રો લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા થાય છે. આમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે.
જ્યારે સરકારે મિત્રો એવા 20થી લઈ 25 એવા ઉદ્યોગપતિના કે જેમના મિત્રો 8 લાખ કરોડના દેવા મિત્રો ભાજપ સરકારે માફ કર્યા છે, તો મિત્રો ખેડૂતોના કેમ નહીં? ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે.
તારે હવે.
મિત્રો, એ જોવાનું રહ્યું કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો શું મિત્રો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે? શું મિત્રો ખેડૂતોના દેવા મોદી સરકાર માફ કરશે કે નહીં, તે હવે મિત્રો આગામી સમયની અંદર જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાવધાન, મુદ્રા યોજનાના નામે તમે મિત્રો છેતરાઈ ન જતા. ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે એક લેટર બધે ફરી રહ્યો છે. તમે હાલ મિત્રો જોઈ શકો છો કે સ્ક્રીનની અંદર ફેક મિત્રો વાયરલ મેસેજ ફરી રહ્યો છે, જેમાં લખ્યું છે કે 36,500 રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. જો તમને આવો કોઈ પત્ર મળે તો તેના પર મિત્રો બિલકુલ તમે વિશ્વાસ ન કરો. સરકારે આ લેટરને મિત્રો નકલી ગણાવ્યો છે. આ લેટરને મિત્રો સરકાર અને મુદ્રા યોજના સાથે કોઈ પણ લેવા દેવા નથી. જો તમારા મોબાઈલમાં પણ મિત્રો આવો લેટર અથવા તો મેસેજ આવે તો તમે મિત્રો તેને તરત જ ડિલીટ કરી નાખજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 50,000 રૂપિયા સુધીની બિલકુલ મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ મિત્રો માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેમને મિત્રો નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં મિત્રો રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકની અંદર જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેમનો જીવ બચી જાય તે હેતુથી મિત્રો આ રકમ સરકાર દ્વારા મિત્રો સીધી જ હોસ્પિટલોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને સાયકલ મળશે મફતમાં. મિત્રો, ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2025ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે મિત્રો યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ મિત્રો 9થી લઈને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાનો છે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો 12,000 રૂપિયા સુધીની સહાય. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શનિવારે રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક 12,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપવાની જાહેરાત કરી છે.
રેવંત રેડ્ડીએ ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ એકર 15,000 રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને 12,000 રૂપિયા કરી દીધી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે અમે ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી મિત્રો તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓને વધુ નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજીએ છીએ. તેમણે કહ્યું કે આ યોજના તેલંગાણાના તમામ ખેડૂતો માટે લાગુ થશે અને તેમને મિત્રો તેમની ખેતી સુધારવા માટે પૂરતા સાધનો મળશે. જો કે મિત્રો તેલંગાણાની અંદર ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય મળે છે, તો મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ વર્ષે મિત્રો 12,000 રૂપિયા સુધીની સહાય Pm kisan યોજના હેઠળ મળવી જોઈએ. કારણ કે મિત્રો ખેડૂતોને Pm kisan યોજના હેઠળ વર્ષે મિત્રો 2-2 હજાર રૂપિયાના અંતરાલમાં 6,000 રૂપિયા મળે છે, તો તેમને મિત્રો વધારીને ગુજરાતના ખેડૂતોને મિત્રો 12,000 રૂપિયા સહાય કરવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નેનો ફર્ટિલાઇઝર ખાતરની ખરીદી પર સરકાર કરશે સહાય. ટેકનોલોજી આધારિત ખાતરો કૃષિમાં ક્રાંતિકારી ઇનપુટ સાબિત થઈ રહ્યા છે, જે પાકને જરૂરી મુખ્ય તત્વો અને નાઇટ્રોજન અને ફોસ્ફરસ પ્રદાન કરે છે. નેનો ખાતરો ખેડૂતો માટે ઉત્પાદકતા વધારવા અને આબોહવા પરિવર્તન સામે લડવા માટે એક સક્ષમ વિકલ્પ છે. તો કૃષિમાં ક્રાંતિકારી નેનો ખાતરનો વ્યાપ વધે અને મિત્રો પાકના પોષણક્ષમ સાથે પ્રકૃતિની જાળવણીમાં મદદરૂપ થનાર નેનો ફર્ટિલાઇઝર ખાતરની ખરીદી પર સહાય આપવાની યોજના સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ટાંકો બનાવવા માટે 72,000 રૂપિયાની સહાય. મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી મિત્રો આ સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને 50,000થી લઈ 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશી મરચાના ભાવમાં ભારે ઘટાડો. ખેડૂતોએ કહ્યું કે હવે શું મિત્રો ખેતી કરીએ? જો મિત્રો આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો અમરેલી જિલ્લામાં મિત્રો મરચાના ભાવમાં અચાનક 5,000 રૂપિયા જેટલો ઘટાડો થતાં ખેડૂતોને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડ્યું છે. જમાવટ વધારે હોવા છતાં પણ માંગ ઘટતા અને ગુણવત્તામાં તફાવત હોવાને કારણે મરચાનું બજાર તળિયે પહોંચી ગયું છે. આ અગાઉ જ્યાં મિત્રો દેશી મરચાને 5,000 રૂપિયાથી લઈ 7,000 રૂપિયા સુધીના ભાવ મળતો હતો, ત્યાં હવે તેમની કિંમત 1,500 રૂપિયાથી લઈને 3,000 રૂપિયા જેટલી ઘટી ગઈ છે. માર્કેટિંગ યાર્ડમાં રોજ મિત્રો આવક વધી રહી છે, પણ મિત્રો ખરીદદારોનો રસ હોવા ન અને મિત્રો ગુણવત્તા ન હોવાને કારણે પણ મિત્રો વેપારીઓ નફાકારક ખરીદીથી બચી રહ્યા છે.
અમરેલીના મિત્રો વ્યાપારી રાજેશભાઈએ જણાવ્યું છે કે મિત્રો, મરચાની આવક સારી છે, પણ ગ્રાહકોની માંગ ભાવ ઘટતા નીચે મિત્રો ઘસી ગયા છે.
આજકાલ
મિત્રો, ખાસ કરીને હાઇબ્રિડ બીજના મરચા બજારમાં આવતા હોવાથી તેની ગુણવત્તા પહેલા જેટલી રહેતી નથી અને તેના કારણે મિત્રો વેપારીઓ ભાવ ઓછા આપે છે. ખેડૂત મિત્રો દલસુખભાઈ દુધાતે જણાવ્યું હતું કે મરચાની ખેતીમાં ઘણો ખર્ચ આવે છે. બિયારણ, ખાતર, દવા અને મજૂરોનો ખર્ચ વધી ગયો છે અને છતાં આજે મિત્રો મરચાના ભાવ 1500 રૂપિયાથી લઈ 2000 રૂપિયા થયા છે.
આવા દર
પર મિત્રો વેચાણથી ખાલી નુકસાન થાય છે. ગોંડલ અને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ભાવ લગભગ મિત્રો સરખા જોવા મળે છે. તો યાર્ડના મિત્રો સેક્રેટરીએ જણાવ્યું છે કે મરચાની ગુણવત્તા જ ભાવ નક્કી કરે છે. હાલમાં મરચું જરૂરી ગુણવત્તાવાળું નથી, તેથી મિત્રો વેપારીઓ પણ ઉત્સાહ વગર ખરીદી કરે છે. ખેડૂતો માટે નવો ચિંતાનો વિષય બની રહ્યો છે. હવે જોવાની વાત એ છે કે આગામી સમયમાં મિત્રો માંગમાં વધારો થાય છે કે નહીં અને બજારમાં મિત્રો ફરી ઊંચાઈ તરફ જાય છે કે નહીં.